ઉનાળો શરૂ થતાં જ સુરતીજનો માટે પાણી વિકટ પ્રશ્ન બની રહ્યો છે, કારણ કે દર ઉનાળે કોઝવેનું પાણીનું લેવલ ઘટવાના કારણે સુરતીજનોને વાસ મારતું પાણી પીવાનો વારો આવે છે. પાણીનું સ્તર સારું થાય અને વધે તે માટે ઉકાઈ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. દર ઉનાળામાં પાણીની માંગણી પંદરસો એમએલડી વધી અને એક હજાર પાંચસો વીસ એમએલડી થઈ જાય છે, જેથી કોઝવેનું જળસ્તર ઘટી જતા પાણીની ગુણવત્તા બગડે છે, જેના કારણે સુરત મનપા દ્વારા અપાતા પાણી વાસ મારતું પાણી આવે છે. તેની વ્યાપક ફરિયાદો સુરત મનપાને મળી છે. પાણીની ગુણવત્તા સુધારવા માટે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું સિંચાઈ વિભાગને સુરત મનપા દ્વારા જણાવાયું છે, જેના કારણે ઉકાઈ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરાતા કોઝવેનું લેવલ ઊંચું આવ્યું. પાણીની ગુણવત્તા ખરાબ હતી, વાસ મારતું પાણી આવતું હતું, તે ગુણવત્તા આવનારા દિવસોમાં સુધરશે તેમ જણાવ્યું હતું. કોઝવે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની માંગણીના કારણે તેનું જળસ્તર પાંચ મીટરે પહોંચી ગયું હતું. પાણી છોડાતા પાંચ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી જતા પાણીની ગુણવત્તા સુધરશે તેવું લાગી રહ્યું છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.